Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે નવા જ પ્રકારના એકદમ મસ્ત અને એકદમ સુપર ટેસ્ટી એવા ફરાળી મુઠિયા બનાવીશું, જે તમે ક્યારેય બનાવ્યા નહીં હોય અને ખાધા નહીં હોય. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા સક્કરિયા લેશું. સક્કરિયા થોડા જાડા અને રેસા વગરના આવે તેવા લેવાના છે. મેં અત્યારે બ્રાઉન લીધા છે, તમે પિંક છાલવાળા આવે તે પણ લઈ શકો છો. હવે આપણે તેને ધોઈ અને છોલી લેશું. પહેલાં ધોઈ અને તેની બધી માટી વગેરે કાઢી નાખવાની છે અને ત્યારબાદ તેને સરસ રીતે છોલી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ મુઠિયા એટલા સુપર ટેસ્ટી, એટલા સુપર યમી બને છે ને કે તમને લાગશે જ નહીં કે તમે સાદા મુઠિયા નથી ખાધા, અને સુપર તો એવા ને કે હું તમને શું કહું. હવે આપણે એને એક ઝીણી ખમણી લઈ અને છીણી લેશું. ખમણી ઝીણી હોય તે જ વધારે પડતી લેવાની છે, જાડી ખમણી લેવાની નથી. આવી રીતે આપણે સકરિયાને છીણી લેશું. ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બટેટાની છીણ કરી અને તેનો પણ મુઠિયા બનાવી શકો છો. અત્યારે આપણે કાચા જ સકરિયાની છીણ લઈએ છીએ, એવી રીતે બટેટા પણ કાચા જ લેવાના. હવે તેનું વધારાનું પાણી કાઢી નાખવાનું છે. બટેટા હોય તો એકદમ પ્રેસ કરીને કાઢી નાખવાનું છે, કેમ કે તેનું છીણ થોડું વધારે પાણી છોડે છે. આવી રીતે આપણે બધાને સેજ પ્રેસ કરી અને પાણી બધું વધારાનું કાઢી નાખશું. આપણે બાફેલા બટેટા કે બાફેલા સકરિયાનું કરતા નથી, ફક્ત એકલા સકરિયાથી અને તે પણ કાચા સકરિયામાંથી આપણે મુઠિયા બનાવીએ છીએ. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ તેમાં બે ચમચી રાજગરાનો લોટ એડ કરીશું. સકરિયામાં સ્ટાર્ચ થોડો વધારે હોય, આપણે રાજગરાનો લોટ એડ કરીએ છીએ. હવે આપણે તેમાં ચાર ચમચી શિંગદાણાનો પાવડર લેશું. શિંગદાણા મેં કાચા જ મિક્સરમાં ક્રશ કરી અને તેનો પાવડર બનાવી લીધો છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલા ઝીણા સમારેલા આદુ મરચાં એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને પિંચ જેટલી હળદર એડ કરીશું અને ત્યારબાદ સ્વાદ મુજબ ફરાળનું મીઠું એડ કરીશું અને સેજ અમથી ખાંડ અને અડધીથી એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. સકરિયા ઇટસેલ્ફ જ મીઠા હોય એટલે આપણે સુગર થોડીક જ નાખીએ છીએ. બરાબર મિક્સ કરી અને તેનો આવો આપણે લોટ જેવું તૈયાર કરી લેશું. હવે તેમાંથી આવી રીતે સોફ્ટ હાથે મુઠિયા વાળવાના છે. પહેલાં સેજ તેલ લઈ અને તેને મિક્સ કરી અને તેલવાળો હાથ કરી લેવાનો છે. ત્યારબાદ સોફ્ટ હાથે આવી રીતે મુઠિયા વાળી લેશું. એકદમ સોફ્ટ મુઠિયા રેડી થશે.
તમને લાગશે જ નહીં કે આ ફરાળી મુઠીયા હશે. એકવાર બનાવીને ચોક્કસથી જોજો. આવી રીતે આપણે બધા મુઠિયાને રેડી કરી લેવાના છે અને સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે બધા મુઠિયાને આમાં એરેન્જ કરી દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને દસ ગેસે ફાસ્ટ ગેસ રાખી અને દસ મિનિટ ચડવા દેશું. ફ્રેન્ડ્સ, આ મુઠિયા તમે આ શિવરાત્રિએ ચોક્કસથી ટ્રાય કરજો. શક્કરિયાના શીરાથી કંઈક અલગ જ વર્ઝન ખાવા મળશે અને મજા જ પડી જશે. જો આપણા મુઠિયા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને ચેક કરીને જોઈ લઈએ. જો આપણી છરી એકદમ ક્લીન બહાર આવી છે એટલે આપણા મુઠિયા રેડી છે. એકદમ ઠંડા થઈ થવા દેવાના છે અને ત્યારબાદ તેને આવી રીતે પ્લેટમાં જ રાખીને કટ કરી લેવાના છે, કેમ કે તેમ એટલા બધા સોફ્ટ હોય છે ને કે નહીં તો તે ભાંગી જશે. સાવ ઠંડા થાય ત્યાર પછી તેને કટ કરવાના છે. ફ્રેન્ડ્સ, સક્કરિયા આમેય સુપર ફૂડમાં ગણાય છે, તો તમે ખાશો ને તો ખૂબ જ મજા પડશે અને તેમાં એકદમ ફાઈબર હોય તેથી તે ખૂબ જ હેલ્ધી છે. હવે આપણે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લઈ તેને ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ તેમાં પાંચ ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું તતડે એટલે તેમાં પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું અને ત્યારબાદ એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. મુઠિયા હોય તો તલ વગર તો કેમ ચાલે? તલથી મુઠિયાનો લુક એકદમ સરસ આવે છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તલ એકદમ સરસ રીતે તતડી જાય એટલે આપણે તેમાં મુઠિયાને એડ કરી દઈશું. હવે આપણે તેમાં તેને થોડી વાર આમ ચલાવી અને ત્યારબાદ તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર અને પિંચ જેટલી હળદર અને થોડું ઉપરથી મીઠું અને સેજ ખાંડ એડ કરીશું. આનાથી આનો એકદમ કલર સરસ આવશે અને લુક ખૂબ જ સરસ આવશે.
મીઠું તમે અંદર થોડું વધારે એડ કરેલું હોય તો ઉમેરવાની જરૂર નથી, પણ સહેજ મીઠું અને ખાંડ ઉપરથી હશે તો એનો ટેસ્ટ ઉપરથી શું ખૂબ જ સરસ આવે છે, તો ખાવાની મજા પડે છે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આમાંથી તમે ઉપવાસમાં કોઈ વસ્તુ ન ખાતા હો તો તે સ્કીપ કરી શકાય. આ જ પ્રોસેસથી તમે કાચા બટેટાના મુઠિયા પણ બનાવી શકો, પણ ત્યારે તમારે રાજગરાનો લોટ ઉમેરવાની જરૂર નથી. એને એકદમ પ્રેસ કરી તેનું પાણી કાઢી ફક્ત શિંગદાણાનો પાવડર ઉમેરશો તો પણ તે સરસ, તેનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને તે સરસ બને છે. બટેટામાં આપણે છાલને કાઢવાની નથી, એકદમ સરસ ધોઈ અને છાલ સહિત જ તેની છીણ કરવાની છે. આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. ગેસ ઓફ કરી દેશું અને આપણે તેને ગરમા ગરમ જ પ્લેટમાં સર્વ કરીશું. છે ને એકદમ જોરદાર, ખાવાની એકદમ મજા પડી જાય એવા સુપર યમી અને સુપર ટેસ્ટી એવા આપણા સક્કરિયાના મુઠિયા રેડી છે. તો આ શિવરાત્રિએ તમે ચોક્કસથી બનાવજો, કંઈક હટકે અને કંઈક મજાનું એવું ખાવાની બધાને મજા જ પડી જશે અને બધા ઉપવાસ પણ હોશે હોશે કરશે, કેમ કે સક્કરિયાનો શીરો તો આપણે ખૂબ જ ખાતા હોઈએ. તો આ વખતે સક્કરિયાને આવી રીતે બનાવી અને બધાને ખવડાવજો, બધા ખુશ થઈ જશે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી રેસીપી તમને કેવી લાગી છે તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.